gandhinagar એ માત્ર ગુજરાતનું પાટનગર નથી, પણ સમગ્ર રાજ્યની સંસ્કૃતિ પ્રગતિનું પ્રતીક પણ છે. ગાંધીનગરમાં સાઠમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી હતી. gandhinagar શહેરમાં વસાહત મહાસંઘ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જી.ઈ.બી. કોલોનીના ગેસ્ટ હાઉસ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મેયર મીરાબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગરના સ્થાપના દિવસ નિમિત્તે મેયરે વૃક્ષારોપણ કરી અને કેક કાપી હતી, જે બાદ સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે બીજી ઓગસ્ટ એટલે આપણા ગુજરાત રાજ્યનું પાટનગર એવા ગાંધીનગરનો સ્થાપના દિવસ આપણા માટે ગૌરવનો દિવસ. gandhinagar એટલે જ્યાં ગુજરાતની જનતાની સુખાકારી માટે મહત્ત્વના નિર્ણયો લેવાય છે અને લોકશાહીની ગરિમાનું ગાન થાય છે. ગાંધીનગરના નગરજનોએ અનેક પરિસ્થિતિઓને હરાવીને ગાંધીનગરને વિકાસના માર્ગ પર અગ્રેસર રાખ્યું છે. ગાંધીનગરની ઓળખ આજે વૈશ્વિક સ્તરે બની છે, ત્યારે આપણે ગાંધીનગરને ઉદ્યોગ, વેપાર, કલા, સંસ્કૃતિ, શિક્ષણ, સંસ્કાર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી સહિત દરેક ક્ષેત્રે આગળ વધારીએ છીએ અને સાથે સાથે આપણે સૌએ સાથે મળીને આપણા ગાંધીનગરને વધુ સ્વચ્છ, સુંદર અને હરિયાળું પણ બનાવવાનું છે.